કાયો કા લુગડા હકેલીને ઠેલામાં ભરીને પછી ભાગી જવું છે ઓલા કાળિયા. પછી છે ને મારે અહીંયા કોરટ લગન કરી લેવા છે અને આ કપડાં અહીંયા પહેરવામાં કાયમ આવી જશે. મજા પડી જશે. કોઈ ઘરે હે નહીં ને તા ભાગી જાવ. બધાય વાડીએ વહી ગયા છે. કોઈ દેખતું નથી ને. હાય કાયો કા ભાગી જાવ.
બાપા હું તમને શું કહું છું?
બોલ ને.
હવે ક્યાંક મારા લગ્ન કરાવો ને તો સારું છો. હા.
બટા પેલા રહ્યું ને મોટાનું કરવાનું પછી તારું કરવાનું.
ના ઓ બાપા એ પેલા મારું કરાવો તમે.
પેલા મોટાનું હોય.
આમ જો બાપા હું શું કહું? બેયનું એકાર કરાવી નાખો સમજ્યા? એટલે મારા લગ્ન થઈ જાય ને એનાય થઈ જાય.
પેલા તારું નો થાય કાકા પેલા મોટાનું થાય.
બાપાને શું કરવું બોલો. સા બનાવે હિલ્યા?
સા ન બનાવતો.
તો?
આ મારે કાયમ આવશે એટલે.
એ ક્યાં જાવું તારે?
અને હું તને શું કહું પહેલા પૈસા કેટલા થાય પૈ
હા. એ પૈસા તો છે હો, વીસ હજાર છે.
લાય દે.
કા તારે શું કરવા?
મારે કાયમમાં લેવાના છે.
કાંઈ નથી અત્યારે
અને હું શું કહું?
શું?
તું અને બાપુ બે હેપીને દી ગયો.
તારે ક્યાં જવું છે?
હું એક સોડીને લઈને ભાગી જાઉં છું.
હે?
હા.
ભાગીને જા.
હા.
એ ભાગી નથી જાવું.
કા?
કાનો દીકરો ક્યાં તા? અમારું શું થાય છે?
બાપાને હાસવજે અને હું જાઉં છું.
એ તું નો
તૈયાર થઈ ગયા તમે?
હા.
હાલો તો.
હા લઈ આવી ને?
હા.
હાલ.
એ બટા તારે નથી જાવું અમારું કોણ?
બાપા તમને રાંધતા આવડે છે?
મને ક્યાં આવડે છે?
કે મને નથી આવડતું.
હાલ વાહે જઈ.
હાલો.
બોલો હું અહીં રીંગણા ઉતારવા આવ્યો હે વાડી વાળું કોઈ આવે નહીં ને તો મારે જામો છે. આજ રીંગણા ન ઉતારવા હેરવે હેરવે ઉતારવા જેટલા ઉતરે ને એટલા. બેવું છે તો. એ ઓલો ઝાડિયો હેલો આવે લાય ઉતારવા માણો.
ઓય લે કેટલા રીંગણા ઉતાર્યા તે હજી સાલું કર્યું અત્યારે તારા બાપ અગિયાર વાગ્યા તને હવારનો અહીંયા દાડીએ નાખ્યો હોય આવું ન પોય નીકળ નીકળ અહીંથી મારે રાખવો જ ન
હજે ચાલુ કર્યું છે. હા. એટલે આ ઉતારું હું ઉતારવા દે ને.
હવે નો હોય તારા બાપ બપોર સીડે તું ઉતારવાનું ચાલુ કરે મૂકી દે ઈ રીંગણા હું હાથે ઉતારી નાખીશ સટીક આવું કાંઈ પોહાય દાડી પૂરી લેવી હે ને કામ બપોર ચાલુ કરવું લે પણ આમાં રીંગણા છે નહીં હો મારા દીકરા ઉતારો એવો નથી આવતો.
તો હાલે તારા રીંગણા હું તો હાલ્યો લે.
હાલ કાંઈ ગા.
હું તમને શું કહું છું આપણે કોરટ લગન કરી લઈને પછી આપણે છે ને હખેથી રહીશું.
આ હાલા ગામના કોઈ દેખતા નથી ને ત્યાં વિયા જાવી.
મજા પડી જશે કા?
આ
ભાઈ ભાઈ ભાઈ.
ક્યાં ભાગીને જાવું અમને મૂકીને?
પણ પહેલા મારું થતું હોય તને હું વાંધો છે? જવા દે મને.
વાંધો જ છે ને અમારું શું થાય છે? આ કાંઈક બાપાનું વિચારતું બાપાનું.
બાપાએ વિસારી લીધું છે અમે જવા દો.
એ બટા તારે નથી જાવું મારું ગોબરાનું શું થાય છે?
પણ તું ગોબરા મારી ઘોડે એકાદી ગોતીને ભાગી જાય.
ભાગી જવાની દીકરો ક્યાં હતા? આ તને ગમે છે?
હા હા.
હે? હાલ તાર બાપાને ઘીરે જાવું હાલ.
એ મારા બાપુની વાડી હશે.
હા, ભલે અહીંયા આવું અહીંયા જાઉં હાલ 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 તને લઈ જાઉં હાલ હાલ તું.
મારા દીકરા મારાના રીંગડા એવા થયા નથી હો ભાઈ. દવા છાંટવી જ હોય છે. આ હા હા આમાં તો પીરા પડી ગયા. હા હવે બગડી ગયો આ રીંગણું તો. નક્કી દવા છાંટવી જોઈશે હો મારી.
હે આ તાર બોન છે.
હા.
કાકા બાંધીને રાખ બાંધીને.
કા પણ?
મારા ભાઈને લઈને ભાગીને વહી જા તમડે.
ભ- ભાગી?
તો?
અરે બાપ રે એટલે તું ભલા માણસ હારો કહેવાય હો. તારો ભય લઈને ભાગ્યો તોય મારી બોનને મૂકવા આવ્યો નકર તો રફુ સકર થઈ જાય અત્યારના જમાનામાં.
તે એ તો વાત છે કઈક સમજાય સમજાય.
અને તારી માને આયા મને રોટલા ઘર દેવા વાળું બીજું કોઈ નથી બાન બાપુ મરી ગયા અને તારે મને મૂકીને આની હારે ભાગી જવું છે. મહેણકી તને તો એને મારી જ નાખવી છે.
પણ પહેલા હું આને પ્રેમ કરું છું.
તે મને કહેવાતું નથી એમને ભાગી જવાનું. એ હવે છે ને આ મારું નાક કાપ્યું છે ને કરવું જ ને લઈ જા તાર ભાઈને.
હા. તે લઈ જ જાવો છે. તારી બોન ને બાંધીને રાખજે બરોબર?
હવે ઘર બહાર નીકળ્યા ટાંટિયા ભાંગી નાખું.
હાલ તું ઘરે હાલ ઘરે તારી ખબર પડે.
રીંગણા ઉતાર અને હવે ઘર બહાર પગ મૂક્યો હે ને જીવતી હરગાઈ દઉં માઈન ઉતારવા રીંગણા હમણાં છે ને પછી દવાના પંપ સડાવવા તને છે ને દવા છંટાવું ને તો ખબર પડે કેમ થાય.
એ હો.